પ્રયોગ છે, એમાં બોક્સ લઈશું, બે પેન કે પેન્સિલ અને એક રબર. આમાં છે રબરને ખાલી આટલું હલાવીએ ને તો મસ્ત અવાજ આવે, એકદમ મીઠો અવાજ આવે છે. પણ થોડુંક નજીકથી સાંભળો તો બરાબર. અહીંયા ફોનમાં અવાજ આવવાનો નથી, પણ નજીકથી સાંભળો તો આટલું રાખો ને તો બહુ મસ્ત અવાજ આવે છે. એનો એ પ્લાસ્ટિકના ઓલામાં કરશો તો કાંઈ હરખો અવાજ આવશે નહીં. પણ એની કરતાં આપણે એક નવું કર્યું કે ભાઈ પેડ લીધું ને પેડમાં ચાર Rubber band લગાડ્યા અને હવે સાંભળીએ તો આનો અવાજ બહુ મસ્ત આવે. એટલે આની કરતાં વધારે આવે છે. હરખું વગાડતા આવડતું હોય તો હરખું વાગશે. વસ્તુ ગમે એટલી હારી હોય, વગાડતા આવડવું જોઈએ ને, વગાડતા આવડે તો સારું વાગે. ધર્મેન્દ્ર સાહેબ હોત તો આપણે સારું વગાડે, આપણને તો કાંઈ આવડે નહીં આમાં. પણ સાંભળવાની મજા આવે. આમ કરીને સાંભળો તો બહુ મજા આવે એવું છે. પણ સાંભળવું છે? આવે છે? આવ્યો અવાજ? સરસ, લાવો.